હે આવ્યા નવરાત્રી ના દાડા, રમવાની ભાઈ મજા આવશે, મજા આવશે, સૌ રાજી થાશે. આવ્યા નવરાત્રી ના દાડા, રમવાની ભાઈ મજા આવશે. તો નવરાત્રીમાં એવા નાટક કરવી, એવા નાટક કરવી, અંદર રાજી થઈ જાય.
એ પણ રાડું દેકારા હું કરો? કોકના ઘરે જાવ ત્યાં તો શાંતિ રાખો.
હું દેકારા ક્યાં કરું? નવરાત્રી છે કે ગીત ગાવ.
હા, પણ બધાને ખબર જ છે તમે કલાકાર છો હોય. કોકના ઘરે જાય ને શાંતિ રખાય.
હું કલાકાર નથી હો, હું માતાજીનો સેવક છું. લાય સા લાવ. હવે સા પાવી ભાઈ, અમે કેટલો દેકારો કરે કે ઓલે એસી તપેલી સા ના બનાવી ને.
એમાં નથી બનાવી, જોવો પેલા.
તો આમાં જોતો ખરી કેટલો કચરો છે.
ઈ તો ના કચરો ઉડે તો હું શું કરું?
તે આવી સા અમારે પીવાની?
પીવી પડે, નકર બાર હોટલે જઈને પી આવો.
હોટલે સા પીવા જવાની હોય તો તને અહીંયા લાવવું શું લેવા, સેવા કરવા?
એ ખોટો દેકારો કરો માં, હું અહીંયા કામ તો કરું જ ને.
તે કામ હું તું કરે હરીફરી? સા બનાવે, એક બે રોટલા બનાવે, એટલું ગમતું શાક બનાવે.
વાહ, એ જો તમારે નવરાત્રી રમવા જવું હોય તો જાઓ, પ્રેક્ટિસ કરવી હોય તો કરો, મને ઘરમાં બધું નાખી દેજો.
તે ઘરમાં તું લાવે કે હું લાવું?
તમે.
તો તું છે ને બોલ બોલ ન કરતી.
તો મને ટાઈમે બધું લાવી દેવાનું તમારે.
એ આ ટાઈમે લાવી દઈશ બધું. અને આમ જો, હું પ્રેક્ટિસ કરીને આવું ને તો દાળ ભાત શાક ને રોટલા તૈયાર હોવું જોવે.
એ હારું. આનો તો દરરોજ નો કકડાટ હોય.
હેલી, તારે કાંઈ ખાવું છે? ઓય, પીવું છે પાણી કાંઈ? અને આ મારથી બીવે છે કેમ? કઈ ખબર જ નથી પડતી.
હું બો બો વાતું કરે?
પૂછું છું, ખાવું છે કાંઈ, પાણી પીવું છે એમ.
ઈ બોલે?
ના ના.
તો ઈ મૂંગું જનાવર છે, થોડું બોલે.
ઓય બાપા.
હાલ આમ બહાર, તને સમજાવું.
બોલો.
કેમ હજી સુધી એને નીર્યું નહીં?
એ મેં એવું વિચાર્યું છે કે પેલા આપણે પ્રેક્ટિસ કરીને આવીને પછી આને નીરી દઉં.
ચાલી ગીન હું એ ભૂખ્યું રહે?
તો ક્યાં સુધી હું ભૂખ્યો રહું?
તો જો જાહેર પડી, ખાઈ લે.
ના રે ના, હું ઢોર છું તે ખાઈ જાઉં?
તું ઢોર જ છો, ખાઈ લે ને.
ના રે ના, મને આવું ભાવે નહીં.
તો તે ખાવાનું બનાવ્યું કાંઈ?
હમણાં બનાવી નાખું અત્યારે. ઓય બાપા.
આપણે જો પ્રેક્ટિસમાં ન જ આવી તો રાતે આપણા માણા દાંત નો કાઢે.
દાંત હું કાઢે, પ્રેક્ટિસ હરખી રીતે કરવી એટલે આપણો નંબર આવે.
નંબર આવે?
હા.
ખાવામાં મોડું થઈ જાય, ઓલા હંધા ન્યા પોગી જાહે. નિર્દય હાલ આપણે ન્યા જાવી ખાઈ ખા.
હા, તો લ્યો, હું હબો હબ નીરી દઉં, બરોબર?
પેલા પાઈ લે પછી નીરજે.
એ હા, પેલા નીરી દઉં પછી પાઈ દઉં.
હા.
હા.
લ્યો બોલો, આને હંધુ મારે શીખવાડવું પડે. હું માણા મેં રાખ્યો.
લ્યો બોલો, હજી તો મોટર ચાલુ કરી નથી, ક્યાં વયા ગયા છે? મને માણા મળ્યા પણ કઈ કામના ન મળ્યા, બધું મારે ને મારે કરવું પડશે એવું લાગે. આ એક તો આલ્યો આવે છે.
કડવા દાદા, આપણે પ્રેક્ટિસ માં નથી જવું?
પ્રેક્ટિસ માં તો જવું, પણ તને મોટર ચાલુ કરવા મોકલ્યો, ચાલુ કરી નહીં તે?
પણ લાઈન લેટ નથી કડવા દાદા.
તો પણ મશીન ચાલુ ન કરી દેવાય?
આમાં ડીઝલ નથી.
એવું છે?
હા.
તો પ્રેક્ટિસ માં તો જવાનું જ હોય ને આપણે.
કડવા દાદા, એક વાત કહું?
હા બોલ ને.
આપણી વાડીની છેડે કાચબો આવ્યો મોટો જબરો.
કવડો?
અવળો.
અવડો મોટો?
હા.
તે ભલે ને આવ્યો, તને શું વાંધો? આપણી વાડી પડખે નેરું છે, તે પવન ખાવા આવ્યો હોય બહાર.
ઈ તો પવન કઈ.
તું નથી ખાતો?
હા.
તો પછી ઈ ન ખાય?
હમ.
કેવી વાત કરે.
કડવા દાદા, એ બધી વાત મૂકો, હાલો આપણે પ્રેક્ટિસ કરવા નથી જવું?
પ્રેક્ટિસ કરવા જવું ત્યાં કઈ ખાવાનું બનાવ્યું?
ના ના.
તો મને ભૂખ લાગી ને પ્રેક્ટિસ કરવા કેમ જવું?
આપણે પ્રેક્ટિસ કરવા નહીં જાય તો ગામ આપણું દાંત કાઢશે, સાંજે ડાયલોગ ભૂલી જાવ ને તો.
હા ઈ હાચું. હાલો
હાલો.
એટલે આમથી દેવો ને ખાટા દાદા જાય, આમથી ભોલો ને કડવા દાદા ને ઈ જાય. હાસુ નવરાત્રી છે ને એટલે એની પ્રેક્ટિસ કરવા જતા હશે. આપણે પ્રેક્ટિસ કરવી નથી, કોણ ઉજાગરા કરીને બીમાર પડે? એ ઘરે જઈને શાંતિથી સુઈ જવું છે.
હેલા, ઈ પ્રેક્ટિસ વાળા કોઈ નો આવ્યા. સારું, બેસ જા. હા, આમ તો આવ્યા.
જે બોલો, તમે તો અમારી પહેલા પહોંચી ગયા ને હું?
હા.
તો તમારે હું નવરાત્રી રમવાનું છે?
હા, અમે જોવા આવ્યા.
ખાલી જોવા જ આવ્યા?
હા.
તો બીજા કોઈ કેમ નથી આવ્યા હજી?
અમને શું ખબર?
અને આમ જુઓ, અમે પ્રેક્ટિસ કરવી ને એમાં કાંઈ ભૂલ પડે ને તો દાંત ન કાઢતા.
એ હો.
અને છોકરા, તારું નામ શું છે?
મયુર.
મયુર, વાહ વાહ. હે, ઈ ખાટા દાદા ને દેવો આવ્યા જો. અને આની પાસે એક વાર વી આવો તમે બે. મેં કીધું યાદ છે ને, દાંત ન કાઢતા, ભૂલ પડે તો હો.
એ હો.
હું થા છોકરાઓને ખીજાશો?
ખીજા તો નથી, છોકરાને એમ કહું છું, અમે પ્રેક્ટિસ કરવી ને તો અમારામાં ભૂલ પડી જાય ને તો દાંત ન કાઢતા.
હા છોકરાઓ, દાંત નો કાઢતા.
એ હો.
આઈન પા વી આવો. જો ભોલો ની આવ્યા જો.
હા, આમ તો બેઠો જ લાગે ને.
કેમ આટલું બધું મોડું કર્યું તમે?
મોડું આ ભોલ્યો ને મારો માણા બે ખોવાઈ ગયા થઈ ગયા.
એટલે તમે ટેમે પ્રેક્ટિસ માં તો આવતા હો, તમને સારું પાત્ર આપી ત્યારે તમે અહીંયા મોડા આવો.
પણ અમે ગામમાં જતા.
તો હવે આપણે શરૂઆત કરવી પ્રેક્ટિસ ની?
હા.
હાલો તો બે ભાભલા ડિસ્કો કરવા ઊભા થાવ.
કેમ કે આપણે નાટક ચાલુ કરીએ એટલે પેલા વનસ મોર આવે. હાલો, એટલે બે ભાભલા ઉભા થાવ એટલે અમને ખબર.
હાલો તો ઉભા થાય, હાલ હાલ.
તને તબલા વગાડતા આવડે ને?
હા, આવડે છે.
હે નાસે નાસે ગાંડો ને હાજો રે, એને ડિસ્કો કરતા નો આવડે રે. એ ગાંડો કેવું ગાંડો કેવાવ, મને નહીં ભાન ભાઈ જરીએ. હાજો કેવું હાજો કેવાવ, પણ આવું નહીં તમે. હે નાસે નાસે ગાંડો ને હાજો રે.
એ ઉભા રહ્યો. તારે એકલાને કઈ તબલા વગાડવાના છે? તારે એમાં આવવાનું છે.
હું ગીત તો ગાવ છું,
ગીત તો બીજા ગાય છે, તું યાર.
તો કે હું એકલો ના આવું, આવડાને રમવાનું છે, આ ભોલાને એને રમવાનું છે, બધાને ઉભા કરો.
હાલો હાલો.
હાલો હાલે દેવા, હાલ ઉભો થા.
મારે આવવું પડશે.
હાલે
હવે છોકરા ઉભા થાવ.
હાલો.
હા એમ.
અને આમ જુઓ, એવી પ્રેક્ટિસ કરવાની, એવી પ્રેક્ટિસ કરવાની, ગામ દાંત કાઢીને કાઢીને બઠ્ઠું પડી જવું જોઈએ.
હા
હાલો, તબલા ના વગાડવા, આપણે ઉભા થાવ.
ઉભો કર્યો છે મને કોક તબલા વગાડવા તો હોવું જોઈએ ને.
તબલા નથી વગાડવા, પ્રેક્ટિસ કરો ખાલી.
હાલો
એ નાસો બાઈ નાસો, નોર તારે આવ્યા છે, નાના નાસે મોટા નાસે ગઢા નાસે નાસે નાસો બાઈ નાસો. આમ આમ નથી કરવાનું, આમ આમ ક્યારેક ફદુડી ફરવાનું આવે એમાં.
તો
ફદુડી ફરવાના આવે.
તો
ફદુડી ફરું તો મને સક્કર ચડેલા.
17 સડે કે શક્કર સડે?
હા ઈ હાસુ, મને ફેર ચડે.
સક્કર
શક્કર સડે. હાલો, તો બીજું કેમ તમને ડિસ્કો કરતા આવડે?
બીજું આમ આવડે.
હુડો લેતા આવડે?
ઘોડો ઈ હું, હા ઈ મને આવડે.
હા તો હાલો બધા હુડો લઈ.
હા ઈ થોડુંક થોડુંક મને ફાવે હો.
તને ફાવે ને?
મને થોડું થોડું આવડે હો.
મને થોડું થોડું.
આને તો પાવરફુલ આવતું છે. તમે બે વશમાં વહી આવો. હાલો, ગીત કયું ગાવું
તને આવડતું કે ગીત?
આવડે છે ને?
તો ગાને.
એ મારી વાડીમાં આંબો રે એમ કેરી આવે વરસ એક વાર. ગાવ.
આ મારા ફૂલડા ખરી ગયા રે આજ રે.
હા,
મારી વાડીમાં આંબો રે એમ કેરી
ઓય બાપા, ઓય બાપા,
એલા કાકા દાદા કેમ પડી ગયા?
આ લહેરે એવું છે તે પડાઈ ગયું.
તો પણ ધ્યાન રાખીને ડિસ્કો કરો ને,
મારે ડિસ્કો ન કરો, હું તબલા વગાડું.
મજા નો આવે અમને.
હાલો
જો તમે ડિસ્કો ન કરો તો અમને નો મજા આવે, તો આવડા બધા જોવે અને મજા આવે ભાઈ?
નો મજા આવે, ખાટા વગર ખોટું બધું.
નો મજા આવે.
તો હાલો.
એક લાલ દરવાજે તંબુ તાણિયા રે લોલ.
એક લાલ દરવાજે તંબુ તાણિયા રે લો.
ઓય અમદાવાદી નગરી.
ઓય બાપા.
ઓય બાપા.
જો બોલો, આવડા પ્રેક્ટિસ માં ઘડીએ ઘડીએ પડી જાય તો સાંજે નવરાત્રી રમવા જાવી ન્યા આવડાથી શું થાહે?
હા.